આ ગેમમાં વિત્તીય જોખમ શામિલ છે. કઈ બાજુ ભાઈ, કઈ બાજુ જાવ તમે? Hey guys, welcome back to my channel. આવી ગયા છે નવો બ્લોગ લઈને આજે, અને આજે તમને અમે બતાવવાના છે અમારું ગામ. આખું ગામ તો નથી બતાવવાના, પણ અમે જવાના છીએ હનુમાન દાદા. અમારા ગામમાં મંદિર છે હનુમાન દાદાનું, બધા દૂર દૂરથી આવે છે અહીંયા પગે લાગવા, તો એ બતાવવાના છીએ. અને અમારે પુલ ઉપર હું જ્યાં એ વિડીયો બનાવું છું એ તમને બતાવું. બધા હાલીને જવાનું છે. અમારે યારે છે આ બે, આ પ્રદીપ ચાંખટ ને અજય ચાંખટ બે. અને આ તારું નામ શું છે એલા? ગૌરાંગ.
દવલા દવલાન દવલાન નામ છે.
તો અમારા ગામમાં બધા એમ જ છે. તો હાલો અમે હાલતા હાલતા જઈને તમને બતાવીએ બધું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અમે આ અમારા આ ગામનો રસ્તો છે, અહીંથી જવાય અમારા ગામમાં અંદર. ને અહીંયા રસ્તો છે, ત્યાંથી અંદર જવાય. પછી એક આગળ ઓલી બાજુ રસ્તો છે, ત્યાંથી એક અંદર જવાય. એની ઓલી બાજુ એક રસ્તો છે, ત્યાંથી ગામમાં જવાય. તમારે ગામમાં જવું હોય એટલે ગમે ત્યાંથી ગમે ત્યાં ઘડી જવાનું. હું બતાવું નદી, આ નદીમાં આ નદીમાંથી ગામમાં જવાય આમ સીધે સીધું.
નદી નદી નદીમાંથી જવાય.
અમારા ગામમાં જવા માટે તમે ગામમાં ગળો એટલે ગમે ત્યાંથી ગમે ત્યાં નીકળો, ચારે બાજુ રસ્તા જ રસ્તા છે. ને આ છે અમારા ગામના, આ શું કહેવાય, સબસ્ટેશન કહેવાય કે શું કહેવાય? સબસ્ટેશન ના દયા પાડતા નહીં હો, તો ચાર્જિંગ ન હોય ને લાઈટ વહી જાય. આ છે અમારા ગામનું ઓલ પર શમશાન. રાતે તે દી વિડીયો બનાવ્યો હતો ને એ. ને આયા છે આપણે હનુમાન દાદાનું મંદિર. આ હનુમાન દાદાનું મંદિર સામું જ શમશાન છે, એટલે કાંઈ બીવાનું ન આવે જરાય આપણે. આ બીજો રસ્તો, અહીંથી ગામમાં જવાય ને અહીંથી ગામની બહાર બહાર જવાય. આ આજ શનિવાર છે એટલે પબ્લિક આવે બહુ, આપણે અંદર જવાય એમ નથી, કેમ કે આ જો સડ્ડો પહેરો, સડ્ડો પહેરો અને પાછો હું સેલિબ્રિટી જેવો એટલે મને આગળ બધા સેલ્ફી પાડવા,
સેલિબ્રિટી માણસ ઈ તો નહીં, પણ મારી સેલેક્ટિવ પાડવા માણસો દોડે.
અમારે પદાભાઈની સેલ્ફી પાડવા આવે એટલે અમારે પછી ત્યાં બહુ ખોટી ન થવાય, એટલે પછી એવું બધું છે. આ અમારા ગામનું નદી છે કે તળાવ છે કે શું છે કાંઈ ખબર નહીં પડતી.
અહીંથી ગામમાં જવાય.
અહીંથી ગામમાં જવાય અંદર. આ હનુમાન દાદાનું મંદિર છે, એની ઓલી બાજુ રસ્તો છે, ત્યાંથી જવાય ગામમાં અમારે.
ये कौन है? ये कौन है?
આ સમસાણ, આ કૂતરો
યંગ રક્ષક.
અમારા ગામનું ધ્યાન રાખે કૂતરા હે. તો હાલો હવે અમે આગળ જઈને હનુમાન દાદાનું તમને પાર્કિંગ દેખાડીએ. અંદર તો નહીં જાય હું, કેમ કે મેં સડ્ડો પહેર્યો એટલે, ને ત્યાં પબ્લિક આવે બહુ વધારે. અમે ત્રણેય સડ્ડા પહેર્યા એટલે કાંઈ જવાય એમ નથી, પછી જાવું.
પબ્લિક એટલે સોકર
હાલો તો હવે મેં તમને પાર્કિંગ દેખાડી દઈ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ઓલા તો
તો આ છે અમારા હનુમાન દાદાનું પાર્કિંગ મોટું બધું. આ જો હજી આવે ફોર વ્હીલર. આ શનિવાર છે એટલે આ છે સીધો રસ્તો, અહીંથી નીકળી જવાય ગામની બહાર. આ જે વડલો છે, આ વડલો, આ રસ્તો સીધે સીધો ત્યાંથી ગામની બહાર નીકળી જવાનો. હાલો હવે અમે પુલ તો અમારા ગામમાં આવે છે કોઈક મહેમાન આવ્યા છે નવા, તમને બતાવું. આમાં ઉભા રહ્યો નવા મહેમાન આવ્યા. કઈ બાજુ ભાઈ, કઈ બાજુ જાઓ તમે? હે હનુમાન દાદા એ જાઓ છો? પગે લાગવા જાઓ? ઠીક ઠીક, જાઓ જાઓ. જો એ ભાઈ તો કામમાં વ્યસ્ત થઈ ગયા, એ કાંઈ નહીં, હનુમાન દાદા પગે લાગવા જાય છે, ભગત છે મોટો. આ છે મેન રસ્તો અમારા ગામમાં આવવાનો અને જવાનો. હાલો કાંઈ વાંધો નહીં, પુલ ઉપર તો અમે પહોંચી ગયા છે પુલ ઉપર, જ્યાં હું વિડીયો ઉતારું છું. આવીને ગમે ત્યાંથી આવું ને વિડીયો ચાલુ કરું ત્યાં આવી ગયો છે. જો આ પુલ, મારે પેલા પુલ આ નતો અમારે અહીંથી, પેલા નીચેથી અંદરેથી જવું પડતું. આ બે અહીંયા મંડાઈ પડ્યા. આ છે પુલ, આ નીચે જો આ અમારે સાઈ નથી. આ તારી આવજ જેવો ક્યાંથી ને આવ્યો? હાલે તો ઊભો તો રહેલા, ઊભું રહેવાનું છે તારે કે ભાગી જવાનું?
હાલે.
તો શું ભાઈ, તો જાઓ ભાઈ, જા જા હવે હવે હું દોડે રાખ.
એ તોડી દેજો શેઠા અમારા.
ગાઈસ આપણી કઈ ઇજ્જત નથી ગાઈસ, કૂતરાય નથી બોલાવતા હવે તો આપણે શું કરી લેવું, શું કરવું હવે મારે તો. આને તમારા ગામમાં શું કે? આ આ જે છે આ શું કહેવાય, આ હિંગુ. તમારે તો હિંગુ કે, તમારા ગામમાં શું કે? કોમેન્ટ કરી દેજો ને ન કરો તોય કઈ વાંધો નહીં, બીજું હું કમેન્ટ તો કરતા નથી તમે, ન કરે.
સરગવાની સિંગુ.
આ પુલ તમને જોયો, આ ઓલી બાજુ તો બતાવી દીધું, આ બાજુ જો અહીંયા નદી આવે તો અહીંયા સુધી સેટ સુધી પોગી જાય પાણી, આખું બધું ભરાઈ જાય અહીંયા સુધી. અહીંયા અમે નાતા પેલા, પાણી ભરેલું હતું. આવો સ્ટન્ટ તમારે કરવો નહીં, આ જાન લેવા છે. ઓલું શું કહેવાય, આ ગેમમાં વિત્તીય જોખમ શામિલ છે. હવે તમને નીચે બતાવી દઉં અહીંથી, એટલે અહીંયા એ હાટું ઉતરો છું નીચે બતાવવા માટે, એટલે લાઈટ આપવાની. આ શું આ છે નીચેનું અહીંનું.
પછી આ સાઈડનું બતાવી દઉં. એટલે કેમેરા આડો હાથ જાય ભાઈ સુનિલભાઈ. આ કચરો પીડ્યો હોય અહીંયા તો બીજું તો શું હોય. હા. તો ગાઈસ, તમે એક વસ્તુ નહીં જોયું હોય એ તમને બતાવી દઉં આજ હું. તમે તમારે અહીંયા શું કે એ મને કહેજો. અમારે તો અહીંયા ઘઉં કાઢવા આવે એને કે કટરિયું કે. જો આવે તો હું તમને બતાવું, તો તમે જોઈ લો. જો આ આવે, ઓહો, એબડું બધું બાપ. તો એને અમારે તો કટરિયું કે, કટરિયું, કલમનો ક, ટપાલીનો ટ, રમકડાનો ર ને ય કેનો એટલે ય કેનો થાય, યતીશનો ય, કટરિયું. એને કટરિયું અમારા ગામમાં કહે છે. તમારે અહીંયા શું કહે કમેન્ટમાં નાખી દેજો. અને હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયો તો જોઈ લો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. એટલે આને જોતો એટલે સબસ્ક્રાઈબ કરે,
સબસ્ક્રાઇબ કરો.
ને લાઈક કરી નાખો અને શેર કરી દો તમારા મિત્રોને જેને બ્લોગ જોવાનો શોખ હોય બહુ મારી જેમ, એને શેર કરી દો, ધબધબાટી બોલાવી દો. અને આપણે હવે આ તમારે શાહી છે એમાં અંદર જવાનો હવે અમે બ્લોગ નાખશું. આગદાણ આખી શાહી ખોલ નાખશું, હું છે ત્યાં અંદર જઈએ આપણે બધે અંદર જોવા. તો હાલો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.